નમસ્કાર મિત્રો, only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના આજે પણ રહેલી છે. જેમાં ખાસ કરીને છેલ્લા અઠવાડિયાથી ગુજરાતની અંદર, એટલે કે પંદર સોળ તારીખથી લઈ અને ગુજરાતમાં જે વરસાદ પડી રહ્યો છે, જે આગામી ત્રીસ જૂન સુધી વરસાદ પડવાની સંભાવના છે. ત્યાર પછી પણ બે જુલાઈથી લઈ અને આઠ જુલાઈ સુધીમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેશે. જેમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના જે ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં સૌથી વધુ વરસાદ હજુ પણ પડશે. તો જોઈએ આજની મહત્વની લેટેસ્ટ અપડેટ, કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, આગામી સમયમાં કઈ કઈ સિસ્ટમ ગુજરાત તરફ આવશે. આજે બપોરનો જે સમયગાળો થવાનો છે તે સમયગાળા સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ જોવા મળી રહી છે. વેરાવળ હોય, ઉના હોય, મહુવા હોય, દરિયાકાંઠાના જે આ બધા વિસ્તારો છે ભાવનગર સુધીના, તેમાં પણ વરસાદ આપણને જોવા મળે છે. તો કચ્છના રાપર, ગાંધીધામ આજુબાજુના વિસ્તાર તેમજ ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને જોવા મળે છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, બાંસવાડા સાઈડના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે ભરૂચ, સુરત, તાપી, નવાપુર, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. ખાસ કરીને આજે સિસ્ટમનો જે આખો જે ટ્રફ છે તે ગુજરાત ઉપર ફેલાયેલો જોવા મળશે. ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળ્યો હતો. જોઈએ આજે સાંજના પાંચ વાગ્યા આજુબાજુની અપડેટ, જેમાં સાવરકુંડલા હોય, રાજુલા હોય, મહુવા હોય, તળાજા, પાલીતાણા સાઈડના જે વિસ્તારો છે જેમાં યુરોપિયન મોડલ મુજબ જસદણ, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, શિહોર, ભાવનગરમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા આજુબાજુના વિસ્તારો હોય, નળ સરોવર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, તારાપુર, મહુધા સાઈડના વિસ્તારો હોય તેમજ સૌથી વધારે ઉત્તર ગુજરાતમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, મોઢેરા, ચાણસ્મા, હારીજ, પાટણ, સિદ્ધપુર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, ડીસા, ભાટસણ આ બધા વિસ્તારો તેમજ વડોદરા, છોટાઉદેપુર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તેમજ ભરૂચ, રાજપીપળા સાઈડના જે વિસ્તારો છે, સુરત આજુબાજુના દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, સુરત આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને આજે જોવા મળશે. હવે આપણે જોઈએ બીજા મોડલ મુજબની અપડેટ.
તો આજે સમગ્ર ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ જીએફએસ મોડલ અનુસાર ફેલાયેલી આપણને જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેમાં આજે સિસ્ટમ આપણને વધુ મજબૂત જોવા મળશે. સાંજના દસ વાગ્યા સુધીની જે અપડેટ છે, જેમાં પણ સિસ્ટમ આખા ગુજરાત ઉપર ફેલાયેલી જોવા મળશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીએ આવતીકાલે એટલે કે ચોવીસ તારીખે વહેલી સવારે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, છોટાઉદેપુર, ખંભાત, વડોદરા, અમોદ, રાજપીપળા અને ભરૂચ તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, પાલનપુર, રાધનપુર, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને અમોદ હોય, ભરૂચ હોય, રાજપીપળા હોય, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ જે સુરત આજુબાજુના જે વિસ્તારો છે, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરનો જે સમયગાળો છે બે વાગ્યાનો, તેમાં જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, પાલીતાણા આ જે બધા વિસ્તારો છે, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, ખેડા, આણંદ, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા, અંબાજી તેમજ જે નડિયાદથી વડોદરાથી છોટાઉદેપુર આજુબાજુ અતિભારે વરસાદ તો ભરૂચ તેમજ જે નર્મદા જિલ્લો છે, રાજપીપળા આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, નવાપુર, ડાંગ અને વલસાડ, નવસારીમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. તો આવતીકાલે સાંજનો જે સમયગાળો છે સાત વાગ્યાનો સમયગાળો, તેમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજી, બાંસવાડા, લુણાવાડા, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, નળ સરોવર, ધોળકા, સુરેન્દ્રનગર, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, વડોદરા અને ખંભાતમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ પચીસ તારીખની, તો પચીસ તારીખે પણ જે ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. તો પચીસ તારીખમાં પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ બધા વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ, છવ્વીસ તારીખમાં પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ આપણને એક્ટિવ જોવા મળશે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો જે કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ, નલિયા, આ જે બધા વિસ્તારો છે, ખાવડા, રાપર, ભુજ તેમજ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદરમાં ભારેથી અતિ ભારે વરસાદ. તો ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં ફરી વખત એક સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે, જે સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આપણે વાત કરીએ તો પોરબંદર જિલ્લો, જામનગર જિલ્લો, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢમાં ભારે વરસાદ. અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. ઓગણત્રીસ તારીખની વાત કરીએ તો વહેલી સવારથી કચ્છની અંદર મેઘતાંડવ જોવા મળશે, જેમાં સૌથી વધારે લખપત, ખાવડા, નલિયા, ભુજ, રાપર, ગાંધીધામ, માંડવી, ભચાઉ સહિતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. બપોર પછી સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ આપણને એક્ટિવ જોવા મળશે, જેના કારણે આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના સૌથી વધારે રહેશે. ત્રીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. પહેલી બીજી તારીખથી જે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તમે જોઈ શકો ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહી છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં વરસાદની સંભાવના વધુ રહેશે. ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખે સમગ્ર ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી સિસ્ટમ આપણને એક્ટિવ જોવા મળી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ સિસ્ટમ આપણને એક્ટિવ જોવા મળે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. પાંચ તારીખની અપડેટ જોઈએ. પાંચ તારીખની અંદર આ જે સિસ્ટમ છે આખી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો છે જેમાં અમદાવાદ, વડોદરા, ખેડા, આણંદ, ભાવનગર, બોટાદ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. એટલે કે આગામી સમયમાં જુલાઈ મહિનાનું પહેલું અઠવાડિયું સૌરાષ્ટ્ર સહિતના ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત માટે સારું સાબિત થશે. પાંચ છ તારીખની અંદર ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે અને મધ્ય ગુજરાતમાં પણ સૌથી વધારે વરસાદ જોવા મળશે. સાત તારીખ પછી સિસ્ટમમાં ફેરફાર થઈ શકે ત્યાં સુધીની આ અપડેટ હતી. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની આપણે વાત કરીએ તો આજે બપોર પછી પચાસ જેવી કચ્છના વિસ્તારોમાં પવનની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની દરિયાકાંઠાની વાત કરીએ, દ્વારકા, જામનગર સાઈડ ચુમ્માલીસથી છેતાલીસ અને ભાવનગર સાઈડ ત્રીસથી પાંત્રીસ, સુરત આજુબાજુ પિસ્તાલીસ પચાસ જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે ચોવીસ તારીખમાં બપોરના સમયગાળાથી પવનની ઝડપ સૌરાષ્ટ્રના ભાગોમાં ઉના છે, જૂનાગઢ છે, પોરબંદર, જામનગર, દ્વારકામાં અડતાલીસથી પચાસ, સુરત આજુબાજુ પણ પિસ્તાલીસથી પચાસ, કચ્છની અંદર નલિયા, ગાંધીધામ આજુબાજુ પણ પિસ્તાલીસથી પચાસની રહેશે. બપોર પછીના સમયગાળા દરમિયાન પણ પવનની ઝડપમાં વધારો થશે. પચીસ તારીખે પવનની ઝડપ ઘટશે. છવ્વીસ સત્યાવીસ તારીખમાં સામાન્ય રહેશે. ઓગણત્રીસ તારીખથી ફરી વખત પવનની ઝડપ વધશે. કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ઉત્તર મધ્ય ગુજરાત પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ જોવા મળશે. ત્રીસ તારીખમાં અતિ ભયંકર પવન પચાસથી પંચાવનની ઝડપે ફૂંકાશે. બીજી ત્રીજી તારીખમાં પણ પવનની ઝડપમાં વધારો આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની જે સંભાવના છે તે રહેલી.